Patan શહેર સહિત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. Patan જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં વહેલી સવારથી વરસાદના આગમનને લઈને સર્વત્ર પાણી પાણી થયું હતું. સિદ્ધપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ પડ્યો હતો. સિદ્ધપુર, કાકોશી, બિલિયા, ચાટાવાડા, નાગવાસણ, કલ્યાણા, કુવારા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. વહેલી સવારથી વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો Patan જિલ્લામાં સાર્વત્રિક વરસાદ શરૂ થયો છે. ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થતા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, તો ક્યાંક ગરમીમાંથી રાહત મળી છે. કાકોશી, બિલિયા, ચાટાવાડા, નાગવાસણ, કલ્યાણા, કુવારા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, પાટણમાં કેવી પરિસ્થિતિ?
હિના, ચોક્કસ જે રીતે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા 7 દિવસની વરસાદની આગાહી કરવામાં આવી હતી, એમાં Patan છેલ્લા 2 દિવસથી ખૂબ જ સારા એવા પ્રમાણમાં વરસાદ થઈ રહ્યો છે. જે શ્રાવણ મહિનામાં કહેવાય સરવૈયા થાય, પરંતુ અત્યારે સરવૈયાની જગ્યાએ જાણે અષાઢી માહોલ સર્જાયો એવો છે. વહેલી સવારથી જ વરસાદ થયો છે. સિદ્ધપુરમાં લગભગ 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. પાટણમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા પાણી જે નીચાણવાળા વિસ્તારમાં ભરાતા એ તો સામાન્ય છે, પરંતુ જે ખેતરોમાં જે મુરઝાતો મોલ એને જીવતદાન મળ્યું છે અને જે પાક છે પાકને જીવતદાન મળતા ખેડૂતોમાં ખુશી છે. હાલ જે રીતે ગરમી હતી, ગરમીમાં વાતાવરણમાં ઠંડક થઈ છે, એને લઈને જે ઉકળાટ બફાટ હતો એમાં પણ ક્યાંક આંશિક રાહત થઈ છે. હા.
જી જી અલ્કેશ, આભાર.